મિત્રો, સગાઈ થઈ ગઈ છે. કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
આમાંથી એક ચોકલેટ રેખાભાઈ ખાઈ ગયા છે, બરાબર. થી બેહી ગયો ઉતાવળો. હાય, સ્મિતભાઈ આવી ગયા હે. હાય, થોડાક આમ સંટી બની ગયા હે, બરોબર. આ બીજા.
तो चलिए शुरू करते हैं।
મોર્નિંગ, જય દ્વારકાધીશ. આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને આજે હે બંટી સંટી બની ગયા છે ને આજે હે અમનભાઈના લગ્ન, એટલે ભાઈ બંકો સંકો બની ગયો છે ને હવે આપણે અમનભાઈને ને બધાને મળી લઈએ, બરાબર. વરાજાની મુલાકાત કરાવી દઈએ અને વ્લોગમાં એકદમ મજા આવવાની છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, બરોબર. તો આપણે જોઈ રહ્યા છો, અમનભાઈ આગળ આવી ગયા છે. હાય અમનભાઈ, કેવો છે હરખ લગ્નનો? ફૂલ ફૂલ ને. અમિતભાઈ, હું કેવું? અમિત કુમાર કાક્યો એમ નહીં ભેગું થાય આપણું.
મોજ.
મોજ.
લગનની.
અને આપણા વ્લોગર તો કાક બોલશે તે બોલો.
ડબલ મોજ, ડબલ મોજ.
ડબલ મોજ. ઈ અણવટ છે, આ એક અણવટ છે, એક આ અણવટ છે અને એક પેલા અણવટ છે. આ બે ગાયબ થઈ જાય ને તો એક તો હારે જ રહે. એટલે હું અને આપણા કાનાભાઈ વરાજાના સોટા નથી, એટલે એના ભાઈના સોટા છે.
ફૂલ ટેક, ફૂલ ટેક.
ઉપરથી હેઠે સુધી ઝૂમ કરી લેજો હો. બે હાથે ને બે હાથે. કોણ બોલે? ધવલભાઈ.
છે ને, કાનો છે ને.
કાનો છે કે નહીં? એ પથુભા, કાનો છે કે નહીં? છે ને? ઓકે, હવે આપણું લુક બતાવી દો આઘાર્યો.
એ બંધ કર દો આને હવે.
હા, હવે કાંઈક દેખાણું. આ છે આપણું આખું પૂરું લુક, બરોબર. હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ફૂલ મજા જ આવવાની છે. જય દ્વારકા. ફાઇનલી ગાઈસ, વરાજાએ સૂટ બૂટ પહેરીને બંટી સંટી બની ગયા હે, બરોબર. આ બીજા ભાઈઓ છે આપણા, હાય કરી દો બધા, હાય હાય, હલો. આમ આમ આ વેલેથી જ તૈયાર થઈ ગયા હે.
અનવરા મેન.
અણવટ પેલા અણવટ, આ ચોથા અણવટ આવ્યા છે. એક અણવટ બાર હોઈ ગયા, બરોબર. હવે બીજા આગળ આપણે ક્યાં મળશું? ક્યાં મળવાનું?
હવે તો માંડવે જ મળવાનું હોય ને.
મળીએ વાડીએ.
તમે બોલો.
હવે માંડવે મળશું પાછા.
ઓકે ઓકે ગાઈસ, હવે જવાનું છે વાડીએ, જ્યાં જમણવારને બધું રાખ્યું છે ત્યાં, બરોબર.
તો
કાનાભાઈ, હવે જવા દ્યો.
ફાઇનલી મોઘેરા મહેમાન આપણી આગળ આવી ગયા છે, ગુજરાજભાઈ બાવરિયા.
બરોબર છે.
હા, કેમ છે? શાંતિ હે ને મારા કલેજા?
અમારે જો વરુણભાઈ ને એને vlog ને લાઈક છે ને સબસ્ક્રાઇબ કરી દેજો બધા, બરોબર છે ને, કે મજા નહીં આવે હવે.
હા, ઓકે ઓકે,
આ ચોખ્ખી વોર્નિંગ આપું છું, ભાઈના ફોલોઅર્સ વધારવાના છે આપણે.
હા, ફોલોવર્સ વધારવાના છે અને ફૂલ તૈયારી ચાલુ છે, જોઈ લ્યો તમે. બરોબર, તો હવે ઢૂસ બૂસ કરી દે મસ્ત. ગાઈસ, આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા વિકે ભાઈ. વિકે ભાઈ, હાય, રામ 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 રામ. અને આ ગાડીમાં ગાડલા ભરીને લાવી ગયા છે. ઉતારવા મળો હેડો જલ્દી, ફટાફટ ફટાફટ ઉતાર નાખો હેડો.
ઉતારી નાખી.
તો હાલો ભાઈ, આપણે ઉતાર નાખીએ ગાડલા ભરીને, પછી મળીએ, બરોબર. ગાઈસ, બંકાઓ ભેગા થઈ ગયા છે એક થી એક, અને ફોટોશૂટ ચાલુ છે, જોઈ રહ્યો.
ચશ્મા લગાવો ને.
ચશ્મા લગાવો ને, ચશ્મા તમે લગાવો. શું કે ચશ્મા નથી?
ન્યુ ન્યુ નથી. આ અમારા મહેમાન છે બોટાદના, બરોબર? ક્યાંથી આવ્યા તમે? ધોળાથી આવ્યા છે આ ભાઈ. શું લેવા આવ્યા અહીંયા? અત્યારે શું છે? કાંક તો છે અહીંયા, કાંક છે એટલા માટે આવ્યા છે, બરોબર? આ તમે જોઈ લો,
મેં ચશ્મા પહેરી લીધા છે. શું લેવા આયા? એટલે લગનમાં આયા. એટલે
અહીંયા લગ્ન છે કે જમણવાર છે, હગાઈ છે, કઈ
લગન છે અહીંયા. આપણા ભાઈ છે. શું કેવું તમારું? આખી જાય કારી. હાય કરો, હાય હાય, હું કરી હાય. ઉતાવળો જો, ઉતાવળો, અત્યારથી અત્યારથી બેહી ગયો ઉતાવળો. એ કાનો છે કે નહીં?
હા, રાજકોટના જમાઈ હો.
છે ને રાજકોટના જમાઈ. આટલી બધી ઉતાવળ હતી, બેહી ગયો. આપણે મિત્રો સગાઈ થઈ ગઈ છે, કોંગ્રેચ્યુલેશન્સ તમને પણ બેન.
Thank you. હવે હલાલ થઈ ગયા છે.
કેવો હરખ છે?
બસ થોડી થોડી ગભરામણ થાય છે.
હા બોલો. ફાઇનલી બધા ઉભા રહી ગયા છે. શું કેવું ભાઈ?
હાય, આજ અમારા આયુષીબેનની સગાઈ છે તે અમે બધી વસ્તુ લઈને ઘરે મૂકવા જઈએ છીએ.
શું કેવું કોમલબેન?
બસ, આ જો સગાઈની વસ્તુ આવી ગઈ ઊભા જ બધા.
હા, જેવી વસ્તુ આવી ને એવી સીધી ઘર ભગત કરવાની કર્યું છે,
ભક્તિ ભક્તિ જો
આમ જો આ બધું દેખાય તો ખરા.
બરાબર? હા, લ્યો લ્યો, બતાવી દઈએ. શું છે આમાં?
ફ્રૂટ છે.
આમાં ફ્રૂટ છે. કાઢો તો ચાખવી કેમ છે.
ના ના, એ તો કઈ નહીં.
મમ્મી, આમાં શું છે? કાજુ બદામ.
આમાંથી જે ખાશે.
આમાં બંગડી છે.
જંગીબેન, આમાંથી એક ચોકલેટ રેખાભાઈ ખાઈ ગયા છે, બરાબર? આયુષી, તારે હવે એને કહેવાનું, બાકી તો કઈ કેવું છે નહીં. તારે કઈ કેવું છે?
કઈ કેવું
ઢૂસ કરી દે, ઢૂસ. ફાઇનલી મિત્રો, બધાએ જમી લીધું છે. ખંજોરી લો. બધાએ જમી લીધું છે ને હવે અમારી વારી આવી ગઈ છે. કાનાભાઈ, હાય કરી દો.
હા, માન માન વારો આવી ગયો.
માન માન વારો આવી ગયો છે.
કામમાં ને કામમાં.
હાય, હલો ભાભી, અમનભાઈ, હાય હાય કરો. ઓકે, એ મસ્ત મજાનું ખાઈ બાઈ લઈએ ને પછી મળીએ, બરાબર? ઢૂસ કરી દે, ઢૂસ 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 કરી દે. ગાઈસ, મસ્ત મજાનું જમી લીધું છે આપણે અને આપણા બંકાઓ આવી ગયા. શું કેવું?
બંકા બંકા બંકા.
આપણને મૂકીને ખાઈ લીધું છે અને મામેરાની ફૂલ તૈયારી જો ચાલુ જ છે, બરાબર? તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. હવે સીધા મળીએ મામેરામાં. મિત્રો, મામેરામાં ફૂલ બાકાજીકી બોલાવી દીધી છે અને હવે પીરા કપડા પહેરવાના છે, કેમ કે હવે હલ્દી ચાલુ થાય અમારા અમનભાઈની, બરોબર? અને મેડમ કે hi, hello, how are you madam? એ પીરા કપડા જગમગ કરી લીધા છે. હા, તમારે શું કેવું મહેમાન?
અમાર શું કેવું, કઈ કેવું નથી.
ઓકે, તો મસ્ત મજાના પીરા કપડા પહેરી લઈએ, બરાબર? પીરા પીરા થઈ જઈએ અને ફૂલ મજા આવી ગઈ છે. અને હવે પીરા બીરા કપડા પહેરીને મળીએ, બરોબર? તો લગી બાય બાય. ફાઇનલી મિત્રો, પીરા કુર્તા પહેરી લીધા છે અને હલ્દી ચાલુ થઈ ગઈ છે ફાઇનલી.
યુપિન ને બોપિન બંને પડી ગયા.
અને આપણા પથ્થુભાઈ, હાય.
કુમાર, આ ભાઈની આજે સગાઈ થઈ ગઈ છે તો કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં. અને વરાજાભાઈ બેહી ગયા, પીઠીનું ચાલુ થઈ ગયું હમણાં. મિત્રો, વરાજાભાઈ બેહી ગયા છે, એમના અણવટ અમિત કુમાર, અમિત કુમાર. ઈ પતી ગયું છે અને વાણુબા જો મંડી પડ્યા છે. હાય કર દે, હાય નહીં કરે. હવે મસ્ત મજાનું જમણવારનું તૈયારી થઈ ગઈ, બરોબર. હવે સીધા જમણવારમાં મળીએ અને થાકી ગયા એટલે થોડો આરામ કરી લઈએ, બરોબર. તો ચલો કન્ટિન્યુ. એટલે મિત્રો, મસ્ત મજાની ઊંઘ કરી લીધી છે અને આવી ગયા એવી જમવા હાંજનું.
જામો હે શાકમાં કાજુ મસાલા.
આ શેનું શાક છે કાકા? કાજુ કળીનું શાક છે, ખીચડી છે, પાપડ છે ને આ પૂરી કહેવાય,
કપડા ચાલા
આ પૂરી છે અને આ મિતભાઈ છે પરાઠું પૂરી જેવું જ લાગે.
પરાઠો પૂરી નથી, પરાઠો છે આ.
હાલો ઈ જે હોય ઈ. તને કેમ છે, મજામાં હો ને?
એક ચોક્કસ આનંદ તો બહુ છે, પણ ટાટી હતા થોડાક દુખે તોય આપણે નાચી લેવાનું છે.
આનંદ કેવો હે? એક તમારા માટે મસ્ત મજાનું સરપ્રાઈઝ કહેવાય, શું કહેવાય એ હું તમને તૈયાર દેખાડી. કાકા આમ બાબલા બાબલા જેવું કાક આવવાનું છે, ડોરીમોન જેવો, બરોબર.
લે
અને બધાય બંકાઓ ખાવા બેઠા છે, જોઈ લ્યો. હું કે વીકે ડોન તમારા
છાશ બાશ પેલી ભલે પછી ખટાશ નડે.
હા
તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો, આગળ મળીએ.
બ્લોગ તમારા આવતા નથી યાર, vlog આવતા નથી.
હે, બ્લોગમાં તો થોડોક ઇસ્યુ છે, થોડોક ઇસ્યુ પૂરો થઈ જાય ને પછી આપણે કન્ટિન્યુ રેગ્યુલર બ્લોગ આવે.
ઓકે હાલો, તો મસ્ત મજાનું મિત્રો જમી લઈએ ને પછી મળીએ. ગાઈસ, આપણે માનવભાઈના ઘરે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા એવી અને રાસ ગરબાની ફૂલ તૈયારી ચાલુ જ છે. હવે થોડીક વારમાં રાસ ગરબા ચાલુ થાય ને તમારો ભાઈ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે, બરોબર. અને મીઠાભાઈ આવી ગયા છે, મીઠાભાઈને અને વિમલભાઈને મળાવું, બરોબર. ફાઇનલી આપણા વચ્ચે વિમલભાઈ ઉપસ્થિત થઈ ગયા છે.
મારી ગાડી કોણ લઈને આવી?
હાય વિમલભાઈ.
લેવા ગાડી
અત્યારે થોડીક ઉતાવળ છે, અત્યારે થોડીક ઉતાવળ છે એટલે તમને આગળ મળીએ.
હાય વિમલભાઈ. ઓકે હાલો બેસી જાઓ.
ગાડી લેવા મોકલો દલામને યાર.
હા હાલો, જય દ્વારકાધીશ. તો મિત્રો આગળ બન્યા રહ્યો, તમને બધું બતાવીએ આગળ આગળ આમ આમ આમ. ચલો બાય બાય. ફાઇનલી મિત્રો આવી ગયા એવી વરાજાના રૂમમાં. હાય, હું કેવું
બંકો તૈયાર થાય છે અમારો.
જો એલા મીઠા કુમાર. અરે યાર તાને તો લેવાનો હતો યાર. કેવું રહ્યું? હજી હમણે ચાલુ થાય પછી કેવું કા?
ફોન તને આપ્યો ને મારો?
હા.
મિત્રો, મિતભાઈ આવી ગયા હે. એ રેવા દે, વાગી જાય. ગાઈસ, મિતભાઈ આવી ગયા હે. હાય, થોડાક આમ. ઓય, અહીંયા અહીંયા. અમારા મિત ઠાકોરે બ્રેક લઈ લીધો હે ને હવે બાકાજી કી બોલાવાની છે ને એમાં તમને મજા આવે ને તો જ બકે. હું કેવું, બે હાથ ઊંચા કરો આમ આમ. હા બસ, તો હાલો મળીએ હવે આગળ, મળીએ આગળ. ફાઇનલી ગાઈસ, આપણા મિતાભાઈ નો બ્રેક પૂરો થઈ ગયો. બ્રેક શું, એનો દાવ પૂરો થઈ ગયો, થાકી ગયા એટલે.
બાંકા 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 યો યો.
હવે આકાશભાઈ નો દાવ આવી ગયો. ક્યાં બોલતી પબ્લિક?
મિયાવ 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 ભાઈ.
આમ એમ નહીં, આમ બે આંગળી બે આંગળી કટ કર.
મિયાવ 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 ભાઈ.
ઓકે, હાલ ધૂસ કરી દે હવે. ગાઈસ, ગરબા આપણા પતી ગયા હે. ફૂલ બાકાજી કી. રાહુલભાઈ, હું કેવું?
હા, બીજામાં કર કાઢવું.
રાહુલભાઈ, બાકાજી કી. ભાભી, હું કેવું છે ભાભી? ચંપાકલી, નવું નામ ચંપાકલી. અય ભક્તિ, બે આંગળી. સમજ રહ્યો ના, સમજ રહ્યો ને? તારું શું કેવું છે? આપણા બંકાઓ જો અમે ઊભા છે. હાય. ફાઇનલી મિત્રો, ગરબા તો ક્યારના પતી ગયા હતા અને પછી થોડોક નાસ્તો બાસ્તો કરી લીધો છે આપણે અને આવી ગયા એવી વિમલભાઈના ઘરે ને એને જો ટાઈટમાં ગઈ. શું કે વિમલભાઈ?
ફાઇનલી ગરબા બરબા પતાવીને હે ને આવી ગયા છીએ હુવા. તો પછી શું કહું, યાદ નથી આવતું.
આ ગુંડા બનેગા રે તું. તો ફાઇનલી મિત્રો, આવી ગયા છીએ વિમલભાઈના ઘરે હુવા, કેમ કે અહીંયા બહુ બધી ભીડ હતી ને અહીંયા નાવા બાવાનું મેળ આવે નહીં. અને આપણી વચ્ચે ઊભા થઈ ગયા છે મિતભાઈ, વિમલભાઈ છે અને હું છું. તો બસ વિડીયોને અહીંયા એન્ડ કરવી છે. વિડીયોમાં મજા આવી તો લાઈક કરો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો અને મળીએ હવે સીધા સવારમાં વરાજાના પૈણાવા આવીને એ વ્લોગમાં મળીએ. તા લગી આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.